Friends, welcome to Meaning in Gujarati channel. Knight. Knight શબ્દનો અર્થ ખાનદાન, કુટુંબની અને કોઈ પ્રકારનું સૈનિક પદ ધરાવનાર વ્યક્તિ, શૂરવીર, સરદારની પદવીએ ચડાવેલો માણસ, કોઈને સરદાર બનાવવું, સરનો ખિતાબ આપવો, નાઇટનો ખિતાબ કે શતરંજમાં ઘોડાનું મહોરું થાય છે. નાઇટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was awarded the title of knight by the king. એટલે કે રાજાએ તેમને નાઇટનો ખિતાબ એનાયત કર્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He was knighted for his excellence in cricket. એટલે કે ક્રિકેટમાં શ્રેષ્ઠ પ્રદાન બદલ તેમને સરનો ખિતાબ આપવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.